તો ચલો તમને બતાવું શું શું અમે મગાવ્યું આગળ.
ચાલો, ગોટાવા બે ગયા તમે. શું મગાવ્યું છે? શું મગાવ્યું છે ખાવાનું? પંજાબી થાળી.
તો મહેશભાઈ એકલા એકલા જઈને શિખર ચાન ઓર્ડર આલતા કીધું, શું મગાવ્યું તમે? તો કે પંજાબી થાળી. અને હવે બેસી ગયા છીએ અમે રાહ જોઈને કે ક્યારે પંજાબી થાળી આવે ને અમે જમીએ.
તો વાતો વાતોમાં રાહ.
રાહ જોતા આવી ગઈ પંજાબી થાળી. હું તો હવે જમીને બેસી રહ્યો તો વ્લોગ થોડો પાછળ શૂટ કર્યો, કારણ કે જમી લીધું અને મહેશભાઈની હજી પોઠાવતા હતા.
कितना भी खाए, अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
તો અમે તો જમી રહ્યા હતા, મહેશભાઈને જમવાનું ચાલુ હતું, કારણ કે એમને ધીમે ધીમે ખાવા જોવે છે. અને હવે ખાઈ રહ્યા બધા. બધાને જમી લીધું અને પહોંચી ગયા અમે કાઉન્ટરે બિલ આપવા માટે. અને બધાના હવે પૈસા મહેશભાઈ ઉઘરાવી રહ્યા છે. બધાના અડધા અડધા 1300-1400 રૂપિયાનું કંઈક બિલ બન્યું હતું અને બધાના પૈસા મહેશભાઈ ભેગા કરીને આપીને હવે નીકળ્યા બહાર.
કઈ નવા નીકળી ગયા છે.
તો જમીને બહાર ઉભા રહ્યા બધા પાર્લર ઉપર અને ઉભા વાતો કરતા. ત્યાં અજમલસિંહને પણ જતા હતા કેદારનાથ. ત્યાં બધા ભેગા થયા અને હવે ત્યાંથી બધા ભેગા થઈને નીકળીશું. ત્રણ બાઇક હતા તેની જગ્યાએ થઈ ગયા ચાર. બધા ઘરના જ છીએ અમે ભાઈઓ અને ત્યાંથી હવે નીકળ્યા આગળ.
તો.
એટલે વિડીયો થઈ જતો તો બહુ મોટો અને બીજો ભાગ બતાવું તમને Part 2માં, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.